તમને એવું લાગતું હશે કે ગાંધીનગરમાં આ લોકો વિકાસ કરતા છે, પણ વિકાસના નામે એક મોટા મોટા બણગા છે. તમને આજે અમે જે રસ્તાઓ બતાવી રહ્યા છીએ એ ગાંધીનગરના છેવાડામાં ગામડું આવેલું ફતેપુરા છે, જ્યાં ફતેપુરા ગામમાં એટલા ખાડાઓ પડી ગયા છે કે તમે જોશો તો તમને નવાઈ લાગશે. આવા રસ્તાઓ છે જ્યાં સવારમાં ઉઠીને બાળકો સ્કૂલે જતા હોય છે. સ્કૂલે જતી વેળાએ બાળકો ઉપર ત્યાંથી જે સ્કૂલ વાન કે બીજા સાધનો નીકળે, કાદવ ઉડાડે તો કેવું લાગે? ત્યાંના જે રહીશો નીકળે છે એ પણ આ રસ્તાઓથી ત્રાહિમામ છે. આ લોકોએ તંત્રને અનુપ રજૂઆતો પણ કરી છે, તંત્ર સાંભળતું નથી. બરાબર, તંત્ર રાજ્યના છેવાડા સુધી રસ્તાઓ બનાવે છે. તો હવે આપણે એ જોવાનું કે અહીંના કોર્પોરેટર છે, એમએલએ છે, એ શું કરે છે? આ રસ્તાઓ ખરેખર આ લોકો રિપેર કરશે, નવા બનાવશે? એવા એક સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે લોકો એમની વિશે એવા સવાલો કરી રહ્યા છે, એ આપણે સાંભળીએ.
પેથાપુર ગામમાં આવી તો દરેક જગ્યાએ ગટર લાઇનના કારણે સમસ્યા ખૂબ જ છે અને રોડ રસ્તા ખાડા ખૈયાવાળો વિસ્તાર છે. ગટર લાઇનની સમસ્યા ફતેપુરા વિસ્તારમાંથી ત્રણ એક મહિનાથી આપેલી છે. ગટર લાઇનની કોઈ સમસ્યા થતી નથી.
હાલ આપણે પેથાપુર ખાતે ફતેપુરામાં ઊભા છીએ કે જ્યાં પાણીની ગટર ઉભરાવાની સમસ્યા છે. હાલ ફતેપુરા ખાતે આ ગટરનું પાણી ઉભરાય છે, ગંદુ પાણી ઉભરાય છે, રોગચાળો ફાટવાની ભીતિ છે. હાલ સુપ્રસિદ્ધ મંદિર બળિયાદેવનું મંદિર ફતેપુરા ખાતે આવેલું છે. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. ફતેપુરાની ખોટી છાપ લઈને જાય છે કે પેથાપુરની ખોટી છાપ લઈને જાય છે ગામની કે ભાઈ એ ગટરનું પાણી, રોડ રસ્તાના ઠેકાણા નથી અને આખું ગામ ત્રસ્ત છે. મેન રોડ છે ફતેપુરા આવવાનો. છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા ગટરનું પાણી ઉભરાય છે. આ પાણીનું ઝડપથી નિકાલ આવે એવી અમે કોર્પોરેશનને પ્રાર્થના કરીએ છીએ કે આવનારા શ્રદ્ધાળુઓ અહીંયા હેરાન થાય છે. આખું ફતેપુરા ગામ ઠાકોર સમાજ કે જે ખેડૂત છે એ આવતા જતા હેરાન થાય છે, તેમનો ઝડપથી આ નિકાલ આવે આ પ્રશ્નનો એવી અમારે કોર્પોરેશનને આવેદન છે, નિવેદન છે.
પેથાપુર ફતેપુરાનું પરું છે, બરાબર. હવે આ ગટર કેટલા ટાઈમથી ઉભરાય છે, કોઈ જોવાય આવતું નહીં અને હેરાન હેરાન થઈ જશે વસ્તી આવવા જવામાં. આ એક અઠવાડિયે તો એક ખાડા ખાડા પડ્યા છે મોટા ને મોટા, કોઈ નીકળવાની જગ્યા નહીં, એટલા ખાડા પડ્યા છે. કમ્પ્લેન બે ત્રણ વખત કરી પણ કોઈ આવ્યું નહીં જોવા.
અહીંયા તો વાત એ થઈ કે દીવા નીચે અંધારું. તમને એવું લાગતું હશે કે અહીંયા વીઆઈપી લોકો રહેશે, અહીંયા વીઆઈપી રસ્તાઓ હશે. ખરેખર અહીંયા વીઆઈપી રસ્તાઓ નથી. અહીંયા ગામડા કરતા પણ બિસ્માર હાલતમાં રસ્તાઓ જોવા મળે છે. હવે ખરેખર આ રસ્તાઓ રિપેર કરશે ખરી, જોવાનું રહ્યું. આવી કોઈ પણ સમસ્યાઓ આપ અમારા સુધી પહોંચાડી શકો છો, અમે પ્રકાશિત આપની સમસ્યાઓ કરીશું.